બતાવે છે ને, રામદેવજી મહારાજનું એક કીર્તન બતાવે છે. એવું પરગટ પીરાણું રામા પીરનું. અહીંયા હો, ઓલું તો છે જ. એવું પરગટ પીરાણું રામા પીરનું, જ્યાં મળદા સજીવન થાય મારે ભક્તિ કરવી છે રામા પીર. મળદું એટલે આ જીવ એવી સ્થિતિમાં પડ્યો હોય એટલે એ જીવ જાગે છે, ત્યાં સુધી જીવ મરેલો ગણાય. ભલે આપણે આમ જાગેલા છે, પણ આ ભક્તિના પંથ ઉપર જ્યાં સુધી જીવ ન ચડે ત્યાં સુધી જીવ મરેલો ગણાય. જ્યાં મળદા સજીવન થાય મારે ભક્તિ કરવી છે રામા પીર. બહુ સરસ મજાનું ગીત છે. આધ્યાત્મિક અર્થ કરો, હું આનો આવો અર્થ કરું છું, પછી તમને જે હું જાય. આ મારી માન્યતા પ્રમાણે હું કહું, મને આમાંથી હું આવું ગોતું છું. વાલે હું પૃથ્વી તણા રે પાયા ગાળિયા, નાભીમાંથી પાયો કાઢ્યો બહાર ભાઈ, પછી એના ઉગમણા બાંધ્યા મંદિર મારે ભક્તિ કરવી છે રામા પીર. આપણા દેશી ભજનો, આપણા લોકગીતો, આપણા કીર્તનો, આપણા મહાપુરુષો, ભોજા બાપાના ભજન હોય, સવારામ બાપાના ભજન હોય, સુખરામ બાપાના ભજન હોય, ડાલીબાઈના હોય, ગંગાસતી પાનબાઈના હોય, કે પછી હરજી ભાટીના હોય, કે કબીર સાહેબની વાણી હોય, કે ઉગમ ફોજ ઉગારામ બાપાની વાણી હોય, આ બધી વાણીનો સાર તમે ગણો ને તો આપણને એમ લાગે કે આ વાણી વેદમાં નથી, વેદની બહારની વાણી છે. એ લોકો ભણ્યા નહોતા, એ લોકોએ વેદ વાંચ્યા નહોતા, પણ આપણને નથી લાગતું કે આ વેદનો નિચોડ હોય આ ભજનની માલપા. હા, દેશી તળપદી ભાષા. આ શેરી વળાવી જવો માલપા ક્યારે પ્રગટ થાય એ રસ્તો આપ્યો એને. આ શેરી વળાવી પછી સજ કરું ને ઘરે આવો, આંગણીએ પથરાવું ફૂલ એ હરી ઘેરે આવો. જો આમાં સુરતા, નાદ બ્રહ્મ, નિજાનંદ, અખંડાનંદની વાત આપી. ઉતારા દેશું તને ઓરડાને ઘરે આવો. મારી સુરતા ગગનગઢમાં જાય, આ ઉતારો. એ તન દેશું પછી મેળી નારે મોલ એ હરી ઘરે આવો ને. આ મારી શેરી વળાવી સજ કરું ને ઘરે આવો ને. જેનો નાદ બ્રહ્મ ચાલુ થઈ જાય, તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ તુહી તુહી તું તુહી તું તુહી તું, એ ભીતરમાં પડ્યું તુહી તું. ક્યાં પડ્યું, કેમ જાગે અને કેમ આનો અનુભવ થાય? એ કોઈ જાણકાર મહાપુરુષ, શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પુરુષ હોય અને તુહી તુને જાણ્યો હોય, એ મનન તમને તુહી તું બતાવે. એ જેને જાગેલો હોય, જાગ્રત પુરુષ, બુદ્ધ પુરુષ, ભજનાનંદી પુરુષ. બધાને વસ્તુ પ્રાપ્ત નથી થતી. જો સવારામ બાપા પાછો કરાય, આમાં તલવારું લઈને જાવ તો નહીં હાલે, આમાં બંદૂકો લઈને જાવ તો નહીં હાલે. તો જાડેજા પાંચ તલવાર હતી જ ભાઈ. આમાં સુરવીર હશે એ નહીં હાલે, આમાં રાંકો હશે એ નહીં હાલે. રાંક માણાનું ગંગા સતી પાનબાઈ કીધું કે ભક્તિ રે કરવી એને રાંક થઈને રહેવું. પાનબાઈ રાંક થઈને રહેવું એટલે કોઈ ઘરે આવી જાય, આવીને મારી જાય, સાનું માનું બેહવું ના, એમ નહીં. એ રાંકપણું નહીં. રાંકપણાનો બહુ અલગ અર્થ થાય છે. બીજાને જોઈ, બીજાના દુઃખ, બીજાના દર્દ જોઈ અને આપણી આંખમાં પાણી આવી જાય અને આપણને માલપા દયા આવી જાય, એને ગંગા સતી પાનબાઈ કહે છે રાંકપણું. માલપાથી આપણા હગા કાંઈ ન હોય, કાંઈ લેવા દેવા ન હોય, અને જેને જોઈને કોકના દુઃખ જોઈ અને આપણી આંખોમાં પાણી આવી જાય અને આપણે ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આના દુઃખ દારિદ્ર મટાડજે, આને કહે છે રાંકપણું. બાકી ભગવાનનો ભક્ત તો માય કાંગલો ન હોવો જોઈએ, મરદ હોવો જોઈએ. આ રાંકાનું કામ નહીં.
કાયર ખડગ હું વાપરે, રાકા હું દે દાન, ગાડરના જાયા હળે વસે, પછી ધોરીને કોણ દે માન. એ ગાડડા હળે જૂતતા હોય તો 50-50 હજારના બૈધ્યા ન થાય, બધા ગાડડા જ જોડે ને. કેમ લાગે હે ભાઈ? કાયર ખડગ હું વાપરે, રાકા હું દે દાન, ગાડરના જાયા હળે વહે, પછી ધોરીને કોણ દે માન. હા, ગાડડા હળે જૂતતા હોય તો બૈધ્યા હું કામ માણા ગોતે હે ભાઈ? પેલા આપણે ગોતતા ને, એ તો હવે ટ્રેક્ટર આવ્યા, નકરી આમ વઢિયારો ને કાળિયો ને ધોળિયો ને માકડો ને મૂંઝડો ને, હા, હાકલો કરે ત્યાં સામે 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 શેઢે પોગી જાય. ગાડાની હેડ્યું હાલતી, વરરાજા બેવતા ને ગાડા ધોળવતા ને, ગાડામાં પૈણ્યા હોય એને ખબર હોય, ઉભડક બેઠો હોય, હા, સાપટ તો બેહાય નહીં, ઉભડક બેઠો હોય ને ખંભે આમ તલવારનું સોગું રહી ગયું હોય, જાનડીયું ગાતી હોય અને ગાડાના પૈડા ખડખડ ખડખડ અવાજ આવતો હોય અને એ બેનું દીકરીઓ ગીત ગાતી હોય ને એના ગળામાંથી ઘૂંટાય અને સૂરમાં નીકળે, સૂરમાં ખડખડ ખડખડ થાય, ગળામાં ખડખડ ખડખડ થાય. અને વહેલા 4 વાગ્યે જાન નીકળી હોય ને ત્યાં તો ગામમાં ખબર પડે કે એલા કોકની જાન નીકળી હતી હો આજ. અને અત્યારે તો મારા બેટા કારે જાન લઈને વી આવે, કાંઈ ખબર ન પડે ક્યારે પરણી જાય, પાડોશીને ખબર ન પડે, અરે ઘરના મા બાપને ખબર નથી રહેતી. હા, છોકરો વહુ લઈને આવે, પપ્પા હું પરણીને આવ્યો, લે. અને સારું છે એની મેળાય પરણીને આવે છે ને એની મેળાય છૂટા થઈ જાય છે. મા બાપને કાંઈ માથાકૂટ નહીં. એ માલપાથી સૂર નીકળતા હોય. મારો કહેવાનો ભાવાર્થ કે જેનો નાદ બ્રહ્મ ચાલુ થઈ જાય ભીતરમાંથી, સૂક્ષ્મના નાડી જેની ચાલુ થઈ જાય, ઈ ઈ ઈ બ્રહ્મવેતા પુરુષ મને તમને ઈ ઘરની ઓળખાણ કરાવે. અમર ઘર જેને કહે, સાકેત ધામ કહે, ગૌલોક ધામ કહે, વૈકુંઠ કહે, કૈલાસ કહે, નિજાનંદ કહે, બ્રહ્માનંદ કહે, સતનામ સાહેબનું ધામ કહે, જે કહેવું એને કહે. જેની સુરતા શબ્દની હારે જોડાઈ જાય. અને પછી માંડવા નાખે ને મેં અહીં ઉપર સવારામ બાપો વળી પાછો પંડમાં આવ્યો. સ્વયંવર રસાણો સદગુરુના દેશમાં, અન પરણે શબ્દને સુરતા ના એ રસાણો સદગુરુજીના દે. આમાં કાયરનું કામ નહીં, રાકાનું કામ નહીં. જો આમાં બતાવે, મરજીવા હશે ઈ વિવાને એ માણસે રે, મરજીવા હશે ઈ વિવાને માણસે. જેનું એક લક્ષ્ય હોય, એક લક્ષ્ય રૂપી વરને ગોતી લીધો, ઈ વિવાહને માણે. તલવારી વાળાનું કામ નહીં, સંપત્તિ વાળાનું કામ નહીં, સુરા કાયરના કામ નથી. એ જેને હરદે હરખને શોક છે, સુરા કાયરના કામ. દાસી જબુ સવારામ બાપાની શિષ્યા, એક વાણંદની દીકરી, પામી ગઈ, લઈ ગઈ, ખજાનો લઈ ગઈ. પાટડીમાં હાહરું દુઃખ આપે, હાહરિયા ત્રાસ આપે, દોડીને પીપળી જાય, સવારામ બાપાના પગ પકડે, રોવે, બાપા મારે હાહરે નથી જવું. એક બાજુ ભક્તિ કરવી ને એક બાજુ એમ કે મારે શું કરવું હવે, આની વગર રહી શકતી નથી, ન્યાય રહી શકતી નથી. સવારામ બાપા વારે વારે કાઢી મૂકે, બેટા જા, ભાઈ જા, આ માર્ગ કઠિન. બોલે નહીં. અને પછી એક દી નક્કી કરીને જ ગઈ, આજ તો કાં સવારામ બાપાના ચરણમાં રહેવું અને કાં તો કાંઈક કૂવો પૂરી લેવો, બાકી હવે એ ઘરે જવું નથી. સુંદડી મૂકી દીધી, કાં તો સવાની સુંદડી ઓઢું અખંડ વરની. આવી દાસી જબુ પગ પકડ્યા, બાપા હવે કાઢતો નહીં, હવે કાઢીશ તો કૂવામાં પડીશ. નક્કી થયું સવારામ બાપાને આમ આમ માટલા ઘડનારો પુરુષ ભાઈ ઈ ઓલા માટલાને ટકોરા મારે તો આ માટલાને ટકોરા મારે કે ન મારે? હે ભાઈ, ઈ કુંભાર હતો સવારામ બાપુ, પ્રજાપતિ. આમ હેઠે હાથ રાખી રાખીને ઘડે.
અને એ ટપલા મારી મારીને એ ઘડાઈને પછી નિભાડામાં પાકે, પછી તમે લેવા જાઓ ને માતાજી તઈ આમ ટકોરો મારો અને રણકાર હારો થાય અને ટકોરો હારો થાય ને એમાં પાણી ભરે ને એ ફાટે નહીં, એ કોકના કાળજાને ટાઢા કરે. ફાટી જાય ને એ ટાઢા ન કરે. ફ્રીજમાં પાણી ન હોય એવું માટલામાં થાય. અને તમે ઘણા બધા બેઠા છો, ઘણા ફ્રીજનું પાણી નથી પીતા, ઘરે માટલું રાખે, માટલામાં જ પીવે ઘણા. ભલે બંગલો હોય પણ એ એને નથી ફાવતું, કારણ કે ઓલો તો બાપ ટકોરા મારીને આવ્યું છે, એ ફાવે, ગોળાનું પીવે છે હજી ઘણા. અને દાસી જબુના મુખના શબ્દો છે, સુરા કાયરના કામ નથી, એ જેને હરદે હરખને શોક છે. સુરા કાયરના
કાયરના કામ નથી, જેને હરદે હરખન શોક છે.
જેને હરદે મરજી વા થઈ મોજું કરે ભાઈ, મરજી વા થઈ
મરજી મોજું કરે,
એ એવા કરોડોમાં કોક છે, એવા કરોડોમાં કોક છે. ભજનના ભરોહે રે જો, ભજનના
ભરોસે રેજો.
ભરોહો બંધાઈ જાય. ગુરુનું નામ આપેલું એની હારે ભરોહો ને સમરણ બે ભેગું થઈ જાય. મારો કહેવાનો ભાવ આ તો મરજીવો થઈને નીકળે એને આ મળે. હરખ શોકની જેને આવે નહીં હેડકી પાનબાઈ. એક હરખી સ્થિતિ રહે, સમતા સમભાવ, સુખમાં સલકાય નહીં, દુઃખમાં રડે નહીં, સમદ્રષ્ટિથી ધીરે ધીરે હાલ્યો જાય. એ આને પામી શકે. 12 પ્રકારના નાદ આવે, નાભીમાં પડ્યા છે. સહસ્ત્ર દલ કમલની માલપા, હજારો પાંખડીવાળું કમળ બંધ છે.
ધ્યાન દેના બરાબર યોગી લોકો, મહાપુરુષો, સંતો, ભક્તો આ કક્ષાએ પગેલા એ જીવાત્માઓ એ રાજી થાય, હાશ આપણું આવ્યું, આપણું આવ્યું, આપણું આવ્યું. એ નાદ જેનો ચાલુ થઈ જાય, કમળ ઉઘડે, ચાવી લગાડે, નામરૂપી ચાવી સદગુરુ લગાડે, સહસ્ત્રદલ કમળ, એમાંથી પછી એ નામ ચાલુ થાય, જેને ઓહમ સોહમ કહે, નિજાનંદ કહે, બ્રહ્માનંદ કહે, અખંડ આનંદ કહે. શ્વાસ ઉશ્વાસની હારોહાર ઓહમ સોહમ કા કર લે ગુજારા, મેરામ સતગુરુ તારો માહી બોલે. કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, અવસર એસા નહીં આતા, માટે રામ સમર મન રામ સમર લે, રામ સમર મન રામ. એ ભાઈ બહુ હાઈ લેવલનું જ્ઞાન છે હો, આધ્યાત્મિક જ્ઞાન. 24 કલાક નિજાનંદમાં રહેતો હોય ને, આ એની કથા છે. આપણે ત્યાં ન પગીએ કે આપણું કામ નહીં. મેં કાલે પરમ દિવસે કીધું, મને કોઈ કે પૂછ્યું, મને કે બાપુ તમે પૂરા છો કે અધૂરા? મેં કીધું હું હજી હાવ અધૂરો છું, હું ક્યાંય પૂરો થયો નથી, આમાં ક્યાં પૂરું થવા જવું હે ભાઈ? અને અધૂરા રહીને એમાં મજા છે. પૂરણ પદને પામીને કાંઈ કરવું નથી. આપણે અધૂરા રહીને તો માલિપા કાંઈક ખામી હોય ને એ કોક રેડે, પરિપૂર્ણ નથી થવું.